પ્રકરણ 21. સ્મરણનો અભ્યાસ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 20/9/1960. ટોળાંમાં કલ્યાણ નહિ. શહેરના અને અહીં આવનાર મિત્રોને મારી વિનંતી છે કે હું ક્યાંક જાઉં કે અહીં આવું ત્યારે સ્ટેશને પધારશો નહીં. ત્યાં આવીને સમય અને પૈસા બગાડવાનો અર્થ નથી. તેટલો વખતને શક્તિ સારા કામ કે પરોપકારના કામ કરવામાં આપો. આ રીતે સમયનો ને શક્તિનો બગાડ, દુરુપયોગ થાય છે. સંસારમાં લક્ષ્મી એક મોટામાં મોટી શક્તિ છે. જગત આજે એને માપે ચાલે છે. લક્ષ્મીવાળો ગમે તેવો હોય, દુરાચારી હોય તો પણ લોકો એને માન આપે છે. જ્યારે ગરીબ ચારિત્ર્યવાન હોય પણ લોકોને મન કશી કિંમત નથી. લક્ષ્મીની તો કિંમત છે, છતાં આજે સમયકાળની કિંમત વિશેષ છે. એ લોકોના લક્ષ્યમાં ઉતરતું નથી. એવી રીતે ટોળામાં આવવું એમાં મુદ્દલે કલ્યાણ નથી. ખરેખર જો ભાવના હોય તો મારું કામ કરો. ટોળામાં જવું આવવું, હો હા કરવી એ પદ્ધતિનો કશો અર્થ નથી. એનાથી ખરેખરા ભાવ કે ઝંખના જાગતા નથી. ખરેખરા ઝંખના કે ભાવ જેને જાગે તે બોલ્યા વગર રહી શકતો નથી. આ રીતે આવવામાં મને તો નર્યો દંભ લાગે છે. હરિ ઓમ.